ખબર ગુજરાતમાં છોટાઉદેપુરથી મહત્વના સમાચાર મળ્યા છે કે બોડેલી ખાતે આવેલી નવજીવન હાઈસ્કૂલમાં સંસ્કૃત ભાષાની સમૃદ્ધ પરંપરા અને મહત્વ જાળવી રાખવા માટે સંસ્કૃત સપ્તાહની ઉજવણી કરવામાં આવી રહી છે. આ અંતર્ગત શાળામાં ત્રિદિવસીય કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. આ કાર્યક્રમના ભાગરૂપે શાળાએ એક ભવ્ય રેલીનું આયોજન કર્યું હતું, જે નવજીવન હાઈસ્કૂલથી શરૂ થઈ અલીપુરા ખાતે આવેલ ખોડિયાર માતાના મંદિર સુધી પહોંચી અને ત્યાંથી પરત ફરી શાળાએ સમાપ્ત થઈ હતી. રેલીમાં શાળાના વિદ્યાર્થીઓ, શિક્ષક મંડળ તેમજ ગ્રામ્ય વિસ્તારમાંના આગેવાનો અને રહેવાસીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો. વિદ્યાર્થીઓએ સંસ્કૃત સૂત્રો અને પત્રકારતાઓ દ્વારા સંસ્કૃત ભાષાનું મહત્વ અને સાંસ્કૃતિક જાગૃતિ ફેલાવી છે. આ કાર્યક્રમના આ કાર્યક્રમના માધ્યમથી શાળાએ સંસ્કૃત ભાષા અને ભારતીય સંસ્કૃતિ જાળવી રાખી છે. શાળા દ્વારા ભવ્ય રેલીનું આયોજન પણ કરવામાં આવ્યું હતું અને આ છોટાઉદેપુરથી મહત્વના સમાચાર મળ્યા છે કે બોડેલી ખાતે આ સંસ્કૃત ભાષાની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે વિદ્યાર્થીઓ મોટા મોટા પ્લેકાર્ડ્સ લઈને ત્યાં રેલી કાઢી રહ્યા છે.